અરવલ્લી મેઘરજના પહાડિયા ગામે આવેલ સ્વયંભૂ બાલ હનુમાન જયંતિ નિમિત્તે સુંદરકાંડ યુવા મંડળ મેઘરજ દ્વારા બાલ હનુમાનજી મંદિર પહાડિયા ખાતે મારુતિ યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું, જેમાં ભાગવત પ્રવક્તા શાસ્ત્રી શ્રી હર્ષિલભાઈ ભટ્ટ, બાલ હનુમાન મંદિરના પૂજારી ઉમેશભાઈ તેમજ વિદ્વાન ભૂદેવોની ટીમ દ્વારા મંત્રોચ્ચાર કરી યજ્ઞ સંપન્ન કરાયું. ગ્રામજનો તેમજ ભાવિ ભક્તો દ્વારા ધૂમધામથી હનુમાન જયંતિ પર્વની ઉજવણી કરવામાં આવી.
મેઘરજ નગર પાસે પહાડિયા ગામે અતિ પ્રાચીન હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, જે આખા એ પંથકની અંદર બાલા હનુમાનજી મંદિર મેઘરજ તરીકે ઓળખાય છે. એ મંદિરની અંદર હનુમાન જયંતિ નિમિત્તે સુંદરકાંડ યુવા મંડળ મેઘરજ તેમજ મંદિરના મહંત શ્રી ઉમેશ મહારાજ દ્વારા સંયુક્ત રીતે અહીંયા મારુતિ યજ્ઞનું આયોજન કરેલું હતું. તેમાં ગામના ઘણા બધા ભાવિક ભક્તો જોડાયા. એની સાથે સાથે અહીંયા અન્નકૂટ, ભગવાન અન્નકૂટની પણ વ્યવસ્થા કરી હતી. છપ્પન ભોગ પણ અહીંયા ભગવાનની આગળ ધરાવ્યા હતા. એની સાથે સાથે અહીંયા મંદિર ટ્રસ્ટ દ્વારા આવેલા તમામ ભક્તો માટે થઈ ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરી હતી. આ નિમિત્તે હનુમાનજી મહારાજ આખા મંડળ અને પરિવારના સભ્યો ઉપર ખૂબ આશીર્વાદ પધરાવે એવી હનુમાનજી દાદાના ચરણોમાં પ્રાર્થના.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.